Hello everyone, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો અત્યારે વાગી ગયા છે 9:30. તો દૂધ નાસ્તો કરી લીધો અને કપડાં પણ ધોઈ લીધા છે, સુકાવવાના બાકી છે. અત્યારે રસોઈમાં બનાવું છું શાક રોટલી. અહીંયા મેં દૂધીનું શાક વઘાર્યું છે, તો કોરું શાક જ બનાવવું છે, પાણી વગર જ. તો દૂધીનું શાક બનાવી લઉં અને રોટલીનો આટો બાંધ્યો છે અહીંયા. રોટલીનો આટો પણ બંધાઈ ગયો છે. તો અત્યારે તો રોટલીનો આટો બાંધ્યો છે અને આ શાક વઘાર્યું છે. તો જોઈએ હવે શું બનાવીએ બીજું. દાળ બનાવવી હોય તો દાળ બનાવીશ, નહીં તો શાક રોટલી. તો ચાલો હવે કુકર બંધ કરી અને સીટી લાવી દઈએ શાકમાં. હા, તો ફ્રેન્ડ્સ, કપડાં ધોવાઈ ગયા છે, તો કપડાં લઈને ઉપર આવી છું. તો ચલો હવે કપડાં સૂકવી દઉં અને નીચે હજુ રોટલી બાકી છે, તો રોટલી કરીએ. તો ચલો કપડાં સૂકવી અને પછી જઈએ નીચે. હા, તો ફ્રેન્ડ્સ, મેં બનાવ્યું છે વટાણાનું શાક. વેસણ નાખી અને રસાવાળું થોડું બનાવ્યું છે અને થોડું દૂધીનું કોરું શાક પણ બનાવ્યું છે. તો અહીંયા વટાણાનું શાક થઈ ગયું છે, ધાણા પણ નાખ્યા છે અંદર. તો સરસ વટાણામાં કલર પણ આવી ગયો છે અને સરસ શાક બની ગયું છે વટાણાનું. થોડુંક મેં ઘર પણ નાખ્યું છે અને ખટાશમાં ટામેટું છે, એટલે ઘર પણ ખટાશવાળું શાક સરસ લાગે છે. આટલા વાસણ વધારાના નીકળ્યા એ ધોઈ લીધા છે. અને અહીંયા કોરું શાક બનાવ્યું છે આટલું દૂધીનું. પૃષ્ટિ આવી છે તો એને દૂધીનું કોરું શાક ખાવું હતું, તો મેં એના માટે એ શાક બનાવ્યું છે. અને વટાણાનું શાક હું અને નિહાના પપ્પા લઈ લઈશું અને રોટલી બનાવવાની બાકી છે. તો ચલો હવે રોટલી પણ કરી લઉં. વાસણ આટલા ધોયા છે તો એ લૂછવાના બાકી છે, તો વાસણ પણ લૂછી લઉં અને રોટલી પણ કરી લઉં.
હા, તો ફ્રેન્ડ્સ, રોટલી થઈ ગઈ છે અને જમવાનું લઈ લીધું છે. તો શાક અને રોટલી. તો ચાલો જમી લઈએ હવે. હા, તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું, વાસણ ધોઈ લીધા અને હવે ચણા લાવી હતી બજારથી હું, તો ચણાની બરફી બનાવી છે. તો અહીંયા ચણા કાઢીને રાખ્યા છે, તો મિક્સરમાં ક્રશ કરી લઉં. તો એમાં દૂધ નાખીને બનાવવાનું છે, એટલે એકદમ જો ક્રશ ના થાય તો થોડું દૂધ નાખી અને મિક્સરમાં ક્રશ કરી લઉં. હા, તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં ચણા મિક્સરમાં ક્રશ કરી લીધા છે. તો આ રીતે ઝીણા ક્રશ કરવાના છે. મેં ચણામાં દૂધ નાખી અને પછી ક્રશ કર્યા, તો સરસ ક્રશ થઈ ગયું છે. કઢાઈમાં મેં ઘી મૂક્યું છે, તો અહીંયા ચણા છે ક્રશ કરેલા, એ આપણે ઘીમાં શેકવાના છે. તો હવે કઢાઈમાં નાખી દઈશું આ ક્રશ કરેલું છે. લગભગ 4-5 મિનિટ આપણે ઘીમાં શેકીશું ચણાને અને પછી એમાં નાખીશું દૂધ આપણે. તો આ ચણાની બરફી બહુ જ મસ્ત લાગે છે. પહેલાં તો હું બહુ જ બનાવતી ચણાની બરફી, પણ હમણાંથી તો બનાવી જ નથી ચણાની બરફી મેં. તો ચણા લાવી હતી, તો મેં કીધું ચણાની બરફી કરી દઉં. તો પૃષ્ટિને આ ચણાની બરફી બહુ ભાવે છે. તો ચલો હવે ઘીમાં શેકી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ, આ ચણાનું મિશ્રણ છે એ શેકાઈ ગયું છે. તો હવે એમાં નાખીશું આપણે દૂધ. હવે આ મિશ્રણને સરસ મિક્સ કરી અને સરસ ઘટ થાય ત્યાં સુધી હલાવવાનું છે. તો સરસ બધું મિક્સ કરી લો. અને અહીંયા હું 500 ગ્રામ ચણા લાવી હતી, તો એમાંથી 400 ગ્રામ જેવા ચણા નીકળ્યા હશે. તેમાં 400 ગ્રામ જેટલું દૂધ નાખવાનું છે અને ગળ્યું જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે ખાંડ નાખવાની છે. ગળપણ તમને વધારે ભાવતું હોય તો વધારે અને ઓછું ખાતા હોય તો ઓછું નાખવાનું. તો ચલો હવે સરસ મિક્સ કરી અને પછી આને ઘટ થાય ત્યાં સુધી શેકી લઉં.
હા, તો ફ્રેન્ડ્સ, દૂધ નાખી અને હવે ખાંડ નાખી દેવાની છે. તો અત્યારે હું આ એક વાટકીમાં ઓછી ખાંડ છે એટલી નાખું છું. પછી ઘર પણ ચેક કરી લઈશું, ઓછું લાગશે તો નાખીશું.
હા, તો ફ્રેન્ડ્સ, મિશ્રણ સરસ ઘટ્ટ થઈ ગયું છે અને હવે થાળીમાં લઈ અને થેપી એવું થઈ ગયું છે. તો ચલો હવે થાળીમાં કાઢી લઈએ. ઘરે કોઈ મહેમાન આવવાના હોય તો આ રીતે આપણે એડવાન્સ આગળના દિવસે ચણાની બરફી બનાવી અને ફ્રીજમાં મૂકી દઈએ, તો બીજા દિવસ આપણે ગેસ્ટ આવે તો સર્વ કરી શકીએ. તો આપણે એ વખતે બનાવવાની શાંતિ રહે. તો ગળી વસ્તુ કંઈ બનાવવી હોય તો આ રીતે આપણે ચણાની બરફી બનાવી અને ફ્રીજમાં મૂકી દઈએ તો સારું રહે છે અને ટેસ્ટમાં પણ મસ્ત લાગે છે. તો તમે પણ એકવાર જરૂરથી ચોક્કસ ટ્રાય કરજો. ચણાની બરફી બહુ જ મસ્ત લાગે છે. લીલા ચણાના ભજીયા પણ સારા લાગે અને આ બરફી બનાવીએ એ પણ સારી લાગે. તો ચલો હવે થોડું મિશ્રણ ઠંડુ પડે એટલે પછી આપણે એમાં કટ લગાવી અને એના પીસ કરી લઈએ. વાટકી પર ઘી લગાવી અને થોડું મેં પ્રેસ કરી લીધું, કારણ કે થોડું મિશ્રણ ગરમ હતું એટલે. તો સરસ એક સરખું થઈ જાય તો એના સરસ પીસ પડે એટલા માટે. ચણાની બરફી છે એ એકદમ સરળ રીતે બની જાય છે અને ટેસ્ટમાં પણ સારી લાગે છે. તો ચલો હવે કટ કરી લઈએ અને એના પીસ પાડી લઈએ. તો પછી તમને બતાવું હું કેવા પીસ પડ્યા છે અને કેવી બની છે ચણાની બરફી એ.
તો જુઓ ગાઈસ, ચણાની બરફી કેટલી સરસ બની છે, એકદમ સોફ્ટ.
હા, તો ફ્રેન્ડ્સ, અત્યારે સાંજે જમવામાં બનાવું છું સમોસા અને ચટણી. તો કાચા કેળા અને વટાણાનો મસાલો તૈયાર કર્યો છે સમોસા માટે. અહીંયા તેલ પણ મૂક્યું છે મેં. તો હવે ભરી અને તરી કાઢીએ. આટો પણ બાંધ્યો છે, આટલો આટો બાંધ્યો છે. હા, તો ફ્રેન્ડ્સ, સમોસા માટે ચટણી બનાવી લઈએ. તો ખજૂર, આમલી અને ટામેટાં. તો ચલો હવે બોઇલ કરી દઈએ અને પછી ચટણી બનાવીએ એની. તો આમલી, ટામેટાં અને ખજૂરની ચટણી બનાવી છે. અને સાથે દહીં લઈ લઈશું અને ઝીણી સેવ છે અને થોડી પડી છે કાલવાળી ગ્રીન ચટણી. તો એમ કરી અને ચાલી જશે. તો ચલો હવે સમોસા બનાવી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ, સમોસા બની ગયા છે. તો આટલા સમોસા બનાવ્યા અને આટલી પૂરી બનાવી. આટલો આટો વધારે હતો એટલે. અને સમોસા બનાવ્યા તો બહુ જ મસ્ત સમોસા બન્યા છે. ટેસ્ટમાં પણ એકદમ ફાઇન બન્યા છે. સાથે બનાવી છે ચટણી, દહીં છે અને આમાં સવારનું શાક છે, વટાણાનું શાક અને દૂધીનું શાક છે સવારનું. તો થોડી રોટલી પડી છે, બે ત્રણ જેટલી રોટલી રાખી અને બીજી રોટલી મેં સમોસા કરી અને પછી રોટલીના ટુકડા કરી અને તરી લીધી. તો અહીંયા મેં રોટલી પણ તરી લીધી અને રોટલીમાં મેં મસાલામાં નાખ્યું મીઠું, મરચું અને ધાણા જીરું. તો આ તળેલી રોટલી બહુ જ મસ્ત લાગે છે. આમાં મીઠું, મરચું અને ધાણા જીરું નાખવાનું તો બહુ જ ટેસ્ટી લાગે છે. તો આટલી રોટલી પણ તળી લીધી.
તો નાસ્તામાં ચાલશે રોટલી એટલી. તો ચલો હવે સમોસા બની ગયા છે, તો જમી લઈએ. હા, તો ગાઈઝ, જમવાનું જમી લીધું, વાસણ ધોયા અને અહીંયા બધું સાફ કરી લીધું છે. વાસણ ધોઈ અને અહીંયા મૂક્યા છે. તો રસોડાનું કામ પૂરું કર્યું હવે. તો આજે તો ચણાની બરફી બનાવી તો બહુ જ મસ્ત બની છે. ટેસ્ટમાં પણ બહુ જ ફાઇન બની છે અને એકદમ સોફ્ટ બની છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. પહેલાં હું ચણાની બરફી બહુ જ બનાવતી, પણ હમણાંથી તો મેં બનાવી જ નથી. તો આજે બનાવી, કારણ કે પુષ્ટિને બહુ ભાવે છે.
સાંજે એને સમોસા ખાવા હતા, તો પછી કેળા અને વટાણાના સમોસા બનાવ્યા અને ચટણી બનાવી અને સાથે દહીં હતું અને ગ્રીન ચટણી પણ થોડી પડી હતી. તો એમ કરી અને સમોસા પણ એકદમ ફાઇન બન્યા હતા, તો સમોસા પણ ખાઈ લીધા. તો ચાલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye.